मेरी पलों में मचल जाएगी वो सच्चे झूठे बहाने लिए हो चला जाता हूँ किसी की धुन में धड़कते दिल के तराने लिए।
Hello food family, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે માર્કેટમાં આજકાલ અનલિમિટેડ અનલિમિટેડ એ જ ચાલે છે કે પબ્લિકને અનલિમિટેડ જ ખાવું છે, બરાબર? અને આ એક વસ્તુ એવી છે કે અનલિમિટેડનો એક યુનિક જ કન્સેપ્ટ લઈને આવ્યા છે અને પણ ગોતા વિસ્તારમાં ગોતા વિસ્તારમાં for the very first time I think કહી શકું.
Hundred percent.
ચિરાગભાઈ, મજામાં?
મજામાં એકદમ.
શું કહેશો, હવે શું લાવ્યા છો પબ્લિક સામે એ કહી દો.
આપણે ગોતા વિસ્તારમાં સારી સિટિંગ ફેસિલિટી સાથેની અનલિમિટેડ સેન્ડવિચીસ અને એની સાથે અનલિમિટેડ સોડા, કોલ્ડ ડ્રિંક્સ, જેમાં બી પ્રીમિયમ બ્રાન્ડ જે અમદાવાદમાં ચાલી રહી છે એ ટાઈપનો અંદર તમને ખ્યાલ આવશે, એ લઈને આપણે અનલિમિટેડ અત્યારે ઓપનિંગ ઓફર કહો કે જે કહો એ આપણે ઓનલી વન ફોર્ટી નાઇન રૂપીઝમાં એ ચાર જાતની sandwiches અને સેવન ટાઈપના અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સ આપણે લઈ રહ્યા છીએ.
હમ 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 ચાર જાતની sandwiches અને સાત જાતના અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સ. બરાબર છે. અને આલાકાર્ટ બી મેનુ છે જ આપણું?
જી, આલાકાર્ટમાં મેનુ આલાકાર્ટમાં મેનુમાં આપણી પાસે અલગ અલગ પ્રકારના સેન્ડવિચીસ જે છે, જેમાં three layer, two layer, different different ટાઈપના પ્યોર ચીઝ, પ્યોર બટર સાથે આપણે સર્વ કરવાના છીએ.
શું છે આલાકાર્ટ મેન્યુમાં? હમ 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 અચ્છા,
એ સિવાય આપણે Maggi, pasta, French fries and burgers, આની યુનિક વેરાયટીઝ સાથે, યુનિક સોસીસ સાથે આપણે પેશકશ કરવાના છીએ.
વાહ. હમ હમ અચ્છા, અ, અવનીબેન, તમારું આ બધા મેન્યુમાંથી શું ફેવરેટ વસ્તુ છે એ કહો.
યસ, મારું ફેવરેટ વસ્તુ છે sandwich.
અચ્છા, એમને.
Sandwich, three layer sandwich.
અચ્છા, નાઇસ. તો આ લોકેશન આપણે કેવું તો પબ્લિકને શું કહી શકાય?
લોકેશન જે છે એ આપણું એક્ઝેક્ટલી એસજી હાઈવે પર આવેલું ઓલિવ ગ્રીન્સ અને સત્યમેવ વિસ્ટા, એની એક્ઝેક્ટલી બેક સાઈડમાં મિની ઓસિયા મોલ છે અને શાલિગ્રામ સ્ક્વેર છે.
હમ હમ
શાલિગ્રામ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં ફર્સ્ટ નંબર જે ફોર્ટી વન નંબરની શોપ છે એમાં આવેલું છે.
હમ હમ અને ગૂગલમાં બી છે ને આપણે લોકેશન?
ગૂગલમાં બી આપણે રજિસ્ટર્ડ છે.
અને આ એરિયા ડેવલપિંગ છે અને આજકાલ ખાણીપીણીના ઓપ્શન બહુ ખુલી રહ્યા છે અહીંયા.
બહુ બધા ખુલી રહ્યા છે આપણે.
પણ આ કન્સેપ્ટ નવો છે ગોતા વિસ્તારમાં કે આ બાજુ આ કન્સેપ્ટ ક્યાંય નથી, sandwich વાળો, અનલિમિટેડ વાળો,
હા, એ સિવાય હા, અનલિમિટેડ સેન્ડવિચીસ છે. અંદર તમે માહોલ જોશો તો તમને એમ થશે કે અનલિમિટેડ પાર્ટી પણ આપણે આ જ પ્લેસ ઉપર કરી શકીએ.
એમને. હમ એટલે નાની મોટી કોઈ kitty party, birthday party suppose તમારે અરેન્જ કરવું હોય તો બી થઈ જશે.
હમ કરી શકીએ.
અને નાનો નાજુકડો મસ્તીનો સ્ટેજ પણ બનાવેલો છે, એટલે પરફોર્મન્સીસ તમે કરી શકો
બરાબર.
ત્યાં કોઈ સિંગિંગ
છો, હે ને?
પરફોર્મન્સ, કરાઓકે સિંગિંગ બી કરશે.
કરી શકે છે જેમને શોખ હોય.
હા, તો ચલો હવે વધારે વાર નહીં કરીએ, ડાયરેક્ટ જઈએ અંદર, થોડો માહોલ બી જોઈએ. સંબંધીઓ બધા આવ્યા છે.
આપણે નહેરુનગર માર્કેટની એક્ઝેક્ટ પાછળ આપણું લોકેશન.
યસ,
અચ્છા, પેલું નહેરુનગર માર્કેટ.
હા હા.
નહેરુનગર નહેરુનગર માર્કેટથી એક્ઝેક્ટલી પાછળ.
સંબંધીઓ તો મોજ માણે છે, અમને ખવડાવો કંઈક યાર.
હમ ચલો આવો.
ડન ડન, આવો આવો આવો.
ચલો આવી જાઓ. અત્યારે આ બધા એના રિલેટિવ છે કે જે મોજ માણી રહ્યા છે અલગ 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 સેન્ડવિચીસ લઈને. હા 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 હા, જો જો, વાહ. અને આ ચિરાગભાઈના ફાધર છે. કાકા, મજામાં ને? હા.
તો ગાઈઝ, બધી જ સેન્ડવિચીસ આવી રીતે રેક ઉપર અહીંયા લગાવી દેશે અને સેલ્ફ સર્વિસ છે, ઓન ટેબલ કઈ વસ્તુ સર્વ નહીં થાય. અરે, ઓન ટેબલ તો શું, તમને આટલી બધી સારી સ્કીમ તો આપી રહ્યા છે યાર, વન ફોર્ટી નાઇનમાં આટલી બધી વસ્તુ અને વિથ ગુડ ક્વોલિટી, તો લઈ શકો છો. ચાર જાતની સેન્ડવિચીસ છે અલગ અલગ, લઈને બેસી જવાનું ટેબલ પર અને મોજ માણી લેવાની. અને ખાલી sandwich નહીં, આની સાથે સાથે બીજા સાત જાતના કોલ્ડ ડ્રિંક્સ અને એ પણ અનલિમિટેડ. ત્યાં ગાંધીનું સોડા મશીન લગાવેલું છે, ત્યાંથી લઈ લેવાના તમારી જાતે તારા તમારા મનગમતા ફ્લેવર્સ. આવી જાઓ જીગરભાઈ, આગળ કયા ફ્લેવર્સ છે જોઈ લઈએ. ફ્લેવરની વાત કરીએ તો કોલા કોલા, મસાલા, બ્લુબેરી, ઓરેન્જ, જામફળ અને સોસિયો. આ મેંગો બાકી છે. હા હા મેઇન વસ્તુ એ કે પ્રીમિયમ વસ્તુ, પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ ખવડાવે છે. ગાંધીનું મશીન છે, બીજા કંઈ ચાલુ મશીન નથી આજકાલ માર્કેટમાં તો અવેલેબલ છે, તમને ખ્યાલ હોય. એટલે આ બધી વસ્તુ તમને અનલિમિટેડ મળવાની છે. પ્રીમાઇસીસ ખૂબ સારું બનાવેલું છે અને ઇન્ટિરિયર પર એકદમ સો સો ટકા ધ્યાન આપેલું છે. તો હવે વધારે વાર નહીં કરીએ, ડાયરેક્ટ આપણે આપણી સેન્ડવિચીસ અને કોલ્ડ ડ્રિંક્સ એન્જોય કરીએ. ચિરાગભાઈ, કન્સેપ્ટ તો એકદમ નવો લાવ્યા છો તમે, અને સેન્ડવિચીસ અને એ પણ પ્રીમિયમ સેન્ડવિચીસ અને એ પણ અનલિમિટેડમાં લાવવું વિથ ગુડ ક્વોલિટી અને વિથ ગુડ ટેસ્ટ, એ ખૂબ જ અઘરી વસ્તુ.
Premium sandwich in good area, in good area,
In good area, <laughs> definitely yes.
એ સૌથી અઘરી વસ્તુ.
હવે ચાર sandwich છે તો કઈ કઈ sandwich છે મને જણાવી દો ખાલી.
એમાં એક છે આપણી ચીઝી હેવન, જે સૌથી વધારે આપણે પ્રિફર કરીએ છીએ, ચીઝી હેવન sandwich.
હમ અચ્છા, આ ચીઝી હેવન, બ્લેન્ડ ચીઝ નાખેલી છે, મસ્ત.
પછી
બીજી આ હમ તંદુરી પનીર, પનીર ગ્રીલ.
આપણી પાસે પનીર છે, પનીર ગ્રીલ.
અચ્છા,
એ પછી આપણી પાસે વેજ છે, વેજ sandwich,
હમ ટોસ્ટ કરેલી, નાઇસ.
ટોસ્ટ કરેલી વેજ. એન્ડ લાસ્ટમાં જેમ sandwich, જે આપણે નામ આપ્યું છે સ્પ્રેડ sandwich.
જામ sandwich, સ્પ્રેડ sandwich અને એની સાથે બે વસ્તુ, એક તો ગ્રીન ચટણી, I think આ હોમમેડ છે, તમે જેમ વાત કરી એમ, અને આનો તો ઓલરેડી મેં ટેસ્ટ કરેલો છે અને જોરદાર ટેસ્ટ છે અને હોમમેડ છે આખી, અને એક કેચઅપ અને એની સાથે સાથે સાત જાતના અલગ અલગ cold drinks.
ગ્રીન ચટણી જે છે, yes, એ હોમમેડ છે. કેચઅપ છે. Seven type of cold drinks, correct.
અને અંદર કિચનમાં બી મેં શૂટ કર્યું થોડું મેકિંગ લેતી વખતે, ત્યારે મેં ઓબ્ઝર્વ કર્યું કે અમૂલની આઇટમ યુઝ કરો છો, ચીઝ હોય કે બટર હોય કે પનીર.
અમૂલની આઇટમ્સ યુઝ કરીએ છીએ, બીબાની આઇટમ યુઝ કરીએ છીએ. હા, ચીઝ, બટર જે બધું છે એ બધું અમૂલની આઇટમ યુઝ કરીએ છીએ.
અને મને પર્સનલી તમે કહો તો કે તમને કઈ sandwich વધારે ભાવે છે આ ચારમાં?
ઓકે,
નજીક આવતા રહો, નજીક આવતા રહો થોડા. આપણે બંને મળીને સાથે મળીને પતાવવાની છે આખી, હું એકલો તો નહીં ખાઈ શકું.
બરાબર.
<laughs> બોલો.
અચ્છા, મને પર્સનલી જે છે એ જોવા જઈએ તો મને ચીઝવાળી એન્ડ પનીર હું થોડું ઓછું પસંદ કરું છું.
હમ હમ અચ્છા, હમ ડિલિશિયસ એકદમ.
અધરવાઇઝ પનીર જે છે એ બી ખૂબ જ સારી બનેલી છે, ડિલિશિયસ છે. અને વેજવાળી જે સ્પેશિયલી અલગ જ ટેસ્ટમાં છે, જે પ્રીમિયમ બ્રાન્ડ્સ જે છે એમ માનો કે અહીંયા આપે છે અમદાવાદમાં, એ જ વસ્તુ અમે વેજવાળી sandwich માં આપીશું.
હમ
જે લોકો ટેસ્ટ કરશે તો પછી લોકોને ખ્યાલ આવશે.
અચ્છા, અને આજે તારીખ છે સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને આજના રોજ ઉદ્ઘાટન કર્યું છે.
યસ,
ઓપનિંગ ઓફર કહી શકાય આને, ઇનોગ્રલ ઓફર.
ઓપનિંગ ઓફર જ આપણે આ રાખેલી છે વન ફોર નાઇનમાં unlimited sandwiches and cold drinks જે છે.
hmm hmm હમ
એલ્સ અમે પ્લાન કરી રહ્યા હતા one six nine as an opening પેલું સેટ કરવા માટે, બટ ઓપનિંગ ઓફર માટે અમે વન ફોર નાઇનમાં એમાં આગળ વધ્યા.
અચ્છા, હા બરાબર છે. હમ
એન્ડ એક્ઝેક્ટલી જોવા જઈએ તો લોકેશન જે છે એ ખૂબ જ બધાને ઇઝીલી રીચેબલ છે. નહેરુનગરનું એસજી હાઈવે પરનું જે ગોતા બ્રિજની આગળનું જે માર્કેટ છે, હા, એ નહેરુનગર એની આગળની બાજુ આવે છે ઓલિવ ગ્રીન્સ, જે ઓન રોડ છે.
બહુ ફેમસ છે. હા હમ
ઓલિવ ગ્રીન્સની અંદર સ્ટ્રીટની અંદર જઈએ છીએ ત્યાં આવી જાય છે શાલિગ્રામ સ્ક્વેર, અને શાલિગ્રામ સ્ક્વેરમાં જ આપણે આ લોકેશન રાખેલું છે, ગ્રાઉન્ડ ફ્લોર.
હમ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. અચ્છા, અને ખૂબ સારી ક્વોલિટી તમે આપી રહ્યા હો તો રેટ તો લોકો નથી જોતા, દસ વીસ રૂપિયા આમ તેમ, પણ જે લોકો સારું ખાવા માગે છે.
હા, થઈ શકે, માગે છે અને આપણે સારું ખવડાવવા ઈચ્છીએ છીએ.
હમ
શરૂઆતમાં કોઈ એવું ઈચ્છા નથી કે આપણે આમાંથી કમાઈ લેવું છે, એવી કોઈ ગણતરી નથી. આપણે ફક્ત કસ્ટમરને સારું ખવડાવવું છે ઇન્ટેન્શનથી જ આપણે આગળ વધી રહ્યા છીએ.
એટલે જ્યારે આપણે રેટનું ડિસ્કસ કર્યું ને ત્યારે મને લાગ્યું કે આ આટલી બધી વસ્તુ કઈ રીતે પરવડશે એ લોકોને, કોસ્ટિંગ આ લોકોએ કાઢ્યો છે કે નહીં કાઢ્યો એમ.
પરફેક્ટ, કરેક્ટ. નહીં કરવું નહીં, એટલે એ જ થોડું અત્યારે
જે પ્રકારે મેં ક્વોલિટી જોઈ, વીબાના સોસીસ, અમૂલની બધી આઈટમ યુઝ કરે છે, નાઇસ.
કરેક્ટ.
અને સારા હાઇજીન સાથે પ્રોવાઈડ કરી રહ્યા છે. એસી હોલમાં એવું બી નહીં કે ઊભા ઊભા ખવડાવતા હોય, પ્રોપર સેટિંગ સાથે.
એસી હોલમાં કમ્ફર્ટ સેટિંગ અને પાર્ટીઝ માટે બી લોકેશન જે છે તમને મેં એઝ દેખાડ્યું કે સ્ટેજ, મિની સ્ટેજ બી બનાવેલું છે, તો લોકોને કોઈ બી પ્રકારની પાર્ટી કરવી હોય તો એની માટે બી મ્યુઝિક, હા, મ્યુઝિક જે છે કેરિયોકે ઉપર જેને બી મ્યુઝિકના રસિયાઓ છે જે અમદાવાદમાં, જે જેને ખાવું અને ગાવું એ બંને ગમે છે, એ બંને માટે આ પરફેક્ટ લોકેશન છે.
મ્યુઝિકના બી કંઈક થતા હશે ને, કેરિયોકે ને એવું કંઈક? હા, ડેફિનેટલી. તો આવી શકો છો આ પ્લેસ ઉપર. ટાઈમિંગ શું છે એ કહી દો.
ટાઈમિંગ સવારે ઇલેવન એએમ થી રાત્રે ઇલેવન એએમ.
અચ્છા, ઠીક છે. હવે તમારા ફાધર સાથે બી કંઈક આપણે ડિસ્કશન કરીએ અને થોડું હે ને સંગીતનું કંઈક કરીએ.
ડન ડન, કોઈ છે કરીએ.
તો ચલો વધારે વાર નહીં કરીએ, થોડી sandwich હું ટ્રાય કરી લઉં અને પછી તમને મળું પરફોર્મન્સીસમાં. બાકી ક્લોઝઅપ શોટ બતાવો અહીંયા આવો. આ પનીરની sandwich, આલુ આલુ મસાલા ગ્રીલ, સોરી, આલુ મસાલા ટોસ્ટ, આ ચીઝી અવન, મેલ્ટેડ ચીઝ મસ્ત કરેલું છે અંદર, ગરમા ગરમ આપશે તમને. અને સ્પ્રેડ sandwich સાથે બે ચટણી જે તમને કીધી એ કે આ ગ્રીન ચટણી હોમમેડ છે અને બીજું એક કેચઅપ અને સાથે સાત કોલ્ડ ડ્રિંક તો તમને મળી રહ્યા છે. તો ડેફિનેટલી આવી શકો છો આ પ્લેસ ઉપર અને મોજ માણી શકો છો. Thank you so much.
हंसता रहता हूँ तुझसे मिलकर क्यों आजकल।
तेरी आँखों के सिवा दुनिया में रखा क्या है।